ઓસ્ટ્રેલિયન સીગલ પક્ષી ભરૂચ અંકલેશ્વર વચ્ચે નર્મદાના મહેમાન બન્યા છે. ભરૂચ ગોલ્ડન બ્રિજ અને નર્મદા મૈયા બ્રિજ પર વહેલી સવારે હજારોની સંખ્યામાં સીગલ આવી માછલીના શિકાર કરતા જોવા મળે છે. યાયાવર પક્ષીઓનું સીગલ પક્ષી ગુજરાતમાં કે ભારતમાં માળો બનાવતા નહીં, અહીં માત્ર શિયાળો પસાર કરવા આવે છે.
ગુજરાતનો પ્રદેશ વિદેશી પક્ષીઓ માટે સાનુકૂળ અને સુરક્ષિત સ્થળ હોવાથી શિયાળાની ઋતુમાં અહીં યાયાવર પક્ષીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. છીછરી જળરાશિ ધરાવતા જળપ્લાવિત વિસ્તારમાં મોટા પ્રમાણમાં આ પક્ષીઓ રોકાય છે. ઉત્તર ધ્રુવનું કાતિલ શિયાળાની ઋતુ પૂર્ણ થતાં જ આ પક્ષીઓ પુનઃ પોતાના માદરે વતન તરફ પ્રયાણ કરે છે. આ પક્ષીઓ સૂર્ય અને ચંદ્રની સ્થિતિ જોઈને પોતાના જે તે સ્થાન પર પહોંચી જતા હોય છે. ઓસ્ટ્રેલિયાથી મોટી સંખ્યામાં સીગલ પક્ષી અને શિયાળો ગાળવા માટે આવે છે. ગુજરાતીઓમાં તેને ધોમડા પણ કહે છે. સીગલના બે ગ્રુપ હોય છે, જેમાં નાના સીગલ અને મોટા સીગલ. જેમાં નાના સીગલ ત્રણ પ્રકારના હોય છે: બ્લેક હેડ, જેનું માથું કાળું હોય છે, તથા બ્રાઉન હેડેડ, જેનું માથું બદામી હોય છે, તથા સ્લેન્ડર, તેની ચાંચ વાંકી હોય છે. જ્યારે મોટા સીગલમાં પલાસીસ અને ગલ બ્લેક હેડ, જેનું કદ મોટું અને માથું કાળું હોય છે, lesser black gull, Caspian gull વગેરે તેના પ્રકાર છે. સામાન્ય રીતે સીગલનો ખોરાક માછલી છે અને તેઓ તરી શકે છે અને કિનારે રહીને માછલીઓનો શિકાર પણ કરે છે. પર્યાવરણ પ્રેમી અમિત રાણાએ જણાવ્યું હતું કે લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સીગલ પક્ષીઓને ગાંઠિયા ખવડાવે છે, જે આ પક્ષીઓ માટે ખૂબ જ હાનિકારક છે. ગાંઠિયાના કારણે પક્ષીઓની પાચન સિસ્ટમ નુકસાન થાય છે અને આ પક્ષીઓની પ્રજનન ક્ષમતામાં પણ ઘટાડો નોંધાયો છે. ઘણીવાર વધુ ગાંઠિયા ખાવાના કારણે પાચનતંત્ર નબળું પડવાથી ઉડવામાં પણ તકલીફ પડે છે. સીગલ પક્ષી ઉત્તર ધ્રુવના અલગ અલગ દેશોમાંથી ભારત આવે છે, જેમાં ઓસ્ટ્રેલિયા ઉપરાંત ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વ વિસ્તારોમાંથી મોંગોલિયા, તુર્કમેનિસ્તાન, રશિયા સહિતના દેશોમાંથી સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી ભારત આવી જાય છે અને માર્ચ એપ્રિલ સુધી ગુજરાતમાં રહે છે અને ફરી તેના વતન પરત જાય છે. યાયાવર પક્ષીઓનું સીગલ પક્ષી ગુજરાતમાં કે ભારતમાં માળો બનાવતા નથી, અહીં માત્ર શિયાળો પસાર કરવા જ આવે છે.